ધીરે ધીરે ધીરે, બસ બસ.
प्रशासन को બુદ્ધિ દે ભગવાન,
નમસ્કાર મિત્રો, લોકમિત્ર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. મારી જોડે બધા આજે આયા છે એક નાનામાં નાના માણસ જે આ સ્મશાનની સેવા કરી રહ્યા છે, વર્ષોથી સેવા કરી રહ્યા. આપનું શું નામ શું છે?
મારું નામ પરમાર નિમેશ.
નિમેશભાઈ, કેટલા વર્ષથી તમે સેવા આપી રહ્યા છો
હું છેલ્લા ત્રીસ વર્ષથી સેવા આલું છું લાકડા છાણાની, ફ્રીમાં જ આલું છું.
અને કઈ રીતની સેવા છે તમારી? પણ કઈ રીતની સેવા ફ્રીમાં આપો છો?
હું બધી રીતે જે અંતિમ વિધિનો સામાન જે બહાર સંસ્થાઓ આપે છે, પછી લાકડા છાણાની હું સેવા આપું છું.
હમ હમ બીજી શું સેવા આપો છો?
સબ વાહિની જે પિન્ટલ સાહેબ આપે છે એ તમે જોઈ રહ્યા છો, અને જે અંતિમ વિધિનો સામાન છે મહારાજ આપે છે વિજયનગરના.
હા હા આપ કેટલા વર્ષથી આવી સર્વિસ આપો છો?
હું છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સેવા કરું.
અચ્છા, કોર્પોરેશનના શાસન વિરુદ્ધ શું તમે કહેવા માંગો છો?
બસ જે આ કરી રહ્યું છે ખોટું થઈ રહ્યું છે. બસ આ લોકોને જે અત્યારે જે તમે જોઈ રહ્યા છો એકવીસ જે એકત્રીસ સ્મશાન જે આ કોન્ટ્રાક્ટ પર આપે છે ખરેખર ખોટું છે.
શું શું ખોટું થઈ રહ્યું છે?
આમાં નાનો માણસ મરી જશે, મને તો કોઈ ફરક નહીં પડે મોટા કે, પણ નાનો માણસ આમાં મરી જશે.
અચ્છા, આપણી જોડે બીજું કોઈ સેવાભાવી સંસ્થા ખરી?
આપણી જોડે ખરી ને
કઈ કઈ સંસ્થાઓ આપની સેવામાં છે?
છે આપણે.
નમસ્કાર મિત્રો, એક આપણા સરસ મિત્રો લક્ષ્મીપુરા ગામના આપણે ભેગા થયા છે. આજે આંદોલનની અંદર આ મિત્ર આપણી સાથે જોડાયેલા છે. આ મિત્રનું કેવું બહુ સરસ છે, એક બ્રાહ્મણ છે અને બ્રાહ્મણના કુળમાંથી જન્મેલા મિત્રએ બહુ સરસ વાત કરી છે. આપણે એમના અવાજે સાંભળીએ. શું કહો છો?
હું એક બ્રાહ્મણ છું. મારા પ્રભુ દ્વારિકાના દ્વારિકાધીશે એમના ચરણોમાં અમને જન્મ આપ્યો અને વડોદરામાં મારી કર્મભૂમિ બનાવી. એક આપણા ગુજરાતની સંસ્કૃતિ એવું કહે છે કે જો ગામડાની અંદર ભારત વસે છે, ગામડામાં ગુજરાત વસે છે અને ગામડાએ સંસ્કૃતિ ગુજરાત અને ભારતની જાળવી રાખી છે, ત્યારે આજુબાજુના ગામડાવાળા પોતાના સ્મશાનની અંદર આ સેવા આપી રહ્યા છે. તો ભ્રષ્ટાચારને લઈને આ સેવા એમના હાથમાંથી છીનવાઈ રહી છે. શેના માટે? તમારો જે અત્યાર સુધીનો જે સ્મશાનની અંદર લગભગ અંદાજિત પાંચ કરોડનો ખર્ચ બનતો હતો, હવે દસ કરોડ ને પિસ્તાળીસ લાખનો ખર્ચો થઈ રહ્યો છે. તો પ્રજા ઉપર પાંચ કરોડ ને પિસ્તાળીસ લાખનો બોજો કેમ નાખવો? જે અત્યારે ચાલી રહ્યું છે, વ્યવસ્થિત ચાલી રહ્યું છે. અને બીજું, એનાથી વધારે અમારું માનવું, એક મારા બ્રાહ્મણ તરીકે માનવું એવું છે કે તમે કોઈ વેપારીના હાથમાં સ્મશાન આપો તો એને જે પરિવારે એનો સ્વજન ગુમાવ્યો હશે ને, એના ઇમોશન્સની એને ચિંતા નહીં હોય, એને એના વેપાર કરવો હશે કે જ્યારે તમે લોકો જાઓ, બીજો આવે છે, મારે એના જોડેથી સાત આઠ હજાર રૂપિયા કમાવા છે, તો એના ઇમોશન જોડે એને કંઈ લેવા દેવા નહીં હોય. આ ભારતીય સંસ્કૃતિ જોડે ચેડા થઈ રહ્યા છે. હિન્દુના નામ પર તમારે વોટ માંગવા, હિન્દુના નામ પર વોટ માંગવા અને હિન્દુની સંસ્કૃતિ જોડે ચેડા કરવા, આ અમે બ્રાહ્મણ સમાજ તરીકે અમારો સંપૂર્ણ વિરોધ છે કે જે અત્યારે ચાલી રહ્યું છે. હા, એવા પણ મને સાંભળવા મળ્યું કે જે સ્મશાનની અંદર સેવા નથી મળતી, તો જે સ્મશાનમાં સેવા નથી મળતી એ તમે એક આહવાન કરો વડોદરા શહેરની એવી સંસ્થાઓને કે જે સેવા આપે છે કે અહીંયા સેવા નથી મળતી, શું તમે સેવા અહીંયા આગળ જે કોઈ આપવા માંગતું હોય આગળ આવો. તો ઘણી બધી એવી સંસ્થા છે કે જે સ્મશાનમાં સેવા નથી મળતી એ સ્મશાનમાં સેવા આપવા માટે તૈયાર છે. તો મારું આપના મીડિયા મારફતે કહેવું એ જ છે કે હિન્દુ ધર્મના સાથે ચેડા નહીં કરો, આ સ્મશાન સાથે ચેડા નહીં કરો અને આ પૈસા કમાવાના લાગતા વાગતા મળતિયાઓને જે પૈસા કમાવો છે એ ખોટું થઈ રહ્યું છે અને અમારો બ્રાહ્મણ સમાજનો સંપૂર્ણ વિરોધ છે.
નમસ્કાર મિત્રો, ફરી એક વખત મયુર રાજગુરુ આપની સાથે લોકમિત્ર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત કરે છે. મિત્રો, બહુ ખરાબનીય ઘટના બની રહી છે વડોદરા શહેરની અંદર. આજે આપણી જોડે લક્ષ્મીપુરા ગામના યુવકો, ચેરિટેબલ ટ્રસ્ટના માલિકો આપણી જોડે ઊભા છે. ખાસ કરીને પિન્ટલભાઈ રામી આપણી જોડે ઊભા છે, અજીતભાઈના છોકરા આપણી જોડે ઊભા છે અને સેવાભાઈ સંસ્થાની અંદરના ખોડિયાર માતાજી મંદિરના ટ્રસ્ટના લોકો પણ આપણી જોડે ઊભા છે. મિત્રો, આપણે બે શબ્દ પિન્ટલભાઈને પૂછીશું. પિન્ટલભાઈ, તમારો વિરોધ અમે સ્વીકારીએ છીએ, કોર્પોરેશન સ્વીકારે, પણ કઈ બાબતનો વધારે વિરોધ છે જરા જણાવશો?
જે રીતે જુઓ કે વડોદરા મહાનગરપાલિકાએ ચારે બાજુ ભ્રષ્ટાચારની એક માજા મૂકી દીધી છે, ત્યારે એક બાજુ રોડમાં તો કે ભ્રષ્ટાચાર, વિશ્વામિત્રીમાં ભ્રષ્ટાચાર, લાઇટમાં ભ્રષ્ટાચાર, ડ્રેનેજમાં ભ્રષ્ટાચાર, પાણીની લાઇનમાં ભ્રષ્ટાચાર, બધી બાજુએ ભ્રષ્ટાચારે માંજા મૂકી છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પહેલી વાર એવું જોયું છે આખા વિશ્વની અંદર કે જેમાં સ્મશાનની અંદર ભ્રષ્ટાચાર થતો હોય. ડૂબી મરો, ડૂબી મરો, તમને આ લોકોએ ખોબે ખોબા ભરી મત આપ્યા છે. આ જ જનતાએ તમને ખોબે ખોબા ભરી મત આપ્યા છે અને સત્તા પર બેસાડ્યા છે. એનું મુખ્ય કારણ એટલું જ છે કે તમે આ પૈસાનો સદુપયોગ કરો, વેરાનો સદુપયોગ કરો, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે હવે સ્મશાનની અંદર જે જગ્યાએ પાંત્રીસો ચાર હજારનો ખર્ચો થાય તે જગ્યા પર સાત સાત હજારનું બિલ બનાવી અને ભ્રષ્ટાચાર કરો છો, એનો અમને સખત શબ્દોમાં વિરોધ છે.
પિન્ટલભાઈ, તમને માનો છો તો કે કદાચ કોર્પોરેશન એવું વિચારે કે મનુષ્ય ચાલે એનો પણ વેરો લેવાય, એના માટે તમે શું કહેવા માંગો છો?
આ ભારતીય જનતા પાર્ટીની જો સરકાર રહી તો ચોક્કસ આગામી દિવસની અંદર લખી રાખજો, શ્વાસ લેવાનો પણ વેરો લેવામાં આવશે. તમે શ્વાસ લો છો ને એનો બી ઓક્સિજન ટેક્સ નાખશે, એ મને પાક્કો વિશ્વાસ છે સાહેબ. કારણ કે તમે જે રીતે આપણે એને ખોબે ખોબા ભરી મત આપ્યા, તમે જુઓ વડોદરા મહાનગરપાલિકામાં ભાજપની સરકાર, ગુજરાતની અંદર તો કે ભાજપની સરકાર, દિલ્હીમાં, આખા ભારતની અંદર કેન્દ્રમાં પણ ભાજપની સરકાર, એટલે એ લોકોને અહંકાર આવી ગયો છે. પણ યાદ રાખજો, આ જનતાએ જ તમને ખુરશી આપી છે, આ જનતા જ તમારી ખુરશી ગમે ત્યારે ખેંચી લેશે.
છેલ્લો એક જ પ્રશ્ન કરીશ સાહેબ તમને.